તો વલસાડ જિલ્લામાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. ધોધમાર વરસાદના પગલે વિવિધ વિસ્તારો, રસ્તાઓ જળમગ્ન થયા હતા. ધરમપુર સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ થયો છે. નેશનલ હાઈવે અડતાલીસ પર પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ પાણી નિકાલની વ્યવસ્થા ન કરતા પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ થયો છે અને વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. તો વલસાડમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે, જેમાં અનેક રસ્તા પાણીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને ધોધમાર વરસાદના કારણે અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા. નેશનલ હાઈવે અડતાલીસ પર પાણી ભરાયા હતા તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. વલસાડ જિલ્લાના ઉપરવાસમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. કપરાડા અને ધરમપુરના જંગલ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. ધરમપુરમાં સાત ઇંચ જેટલો વરસાદ થયો. કપરાડામાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર થયો છે. ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની આવક વધી છે. તો ડેમમાં પાણીની આવક થતા પચાસ હજાર ક્યુસેક પાણી છોડાશે. પાણી છોડ્યા પહેલા દમણગંગા નદી કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કિનારાની આસપાસ ન જવા તંત્રએ અપીલ કરી છે. નીચાણવાળા વિસ્તારના બ્રિજ પરથી પસાર ન થવા પણ સૂચના આપવામાં આવી છે. ડેમ છલકાતા વાપીના ઉદ્યોગો અને મહાપાલિકાની પાણીની સમસ્યા દૂર થશે.
વલસાડ જિલ્લામાં સતત ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુરના ડુંગર અને જંગલ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. ધરમપુરમાં સાત ઇંચ તો કપરાડામાં દસ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, તો અન્ય તાલુકાઓમાં પણ ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેને જ લઈને જિલ્લાની જે તમામ લોકમાતાઓમાં અત્યારે નવા નીરની આવક થઈ છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદીનો જે વાપી પાસેનો વિયર છે અત્યારે પ્રથમ વરસાદમાં જ ઓવરફ્લો થઈ ગયો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક વાપીવાસીઓમાં ભારે હર્ષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે આ જ વિયરમાંથી ઉદ્યોગો અને વાપીને પીવાનું પાણી મળી રહ્યું છે. તો હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. Manav Thakor, V T V news, Vapi, Valsad.